નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, છતાંય આણંદના ડીએસપી જેવી મહત્વની પોસ્ટ પણ ન ભરાઈ છે. 2 મહિનાથી ઇન્ચાર્જ ડીએસપી તરીકે અમિત કુમાર બંસલ ફરજ બજાવી રહ્યા છે. એલસીબી, આણંદ, બોરસદ, ખંભાત જેવા મહત્વના પોલીસ મથકો પણ ઇન્ચાર્જના ભરોસે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટલાદમાં લાકડાના ઝરડા બાબતે મહિલાને માર મારતા ફરિયાદ નોંધવામાં આવી છે. મહુધામાં મહીસાની પરિણીતાને વાંજિયાપણાના મેણા મારીને ત્રાસ ગુજારતા પણ ફરિયાદ નોંધવામાં આવી છે. પરિણીતાને વિવિધ ડોક્ટરો પાસે લઈ જઈને બતાવતા તેણીમાં કોઈ ખામી ન હોય, પતિને ચેકઅપ કરાવવાનું કહેતા જ માર માર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપડવંજમાં આંબવેલ લાલપુર રોડ પર ટ્રેક્ટર અને કાર સાથે ભટકાતા 5 લોકો ઘાયલ થયા છે. ભત્રીજીનો લગ્ન પ્રસંગ પતાવીને પરિવારજનો પરત અમદાવાદ જતા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભંડરેજમાં યુવતી દ્વારા ફોન પર વાત કરવાની બાબતે મહિલાને માર મારવામાં આવ્યો છે, જે અંતર્ગત પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.